નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Subhanpura વિસ્તારમાં આવેલી લક્ષ્મીવિલાસ સોસાયટીમાં આ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી છે. ગણેશજીની સ્થાપના બાદ પ્રથમ આરતીનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. વિશેષ ઉપસ્થિત રહ્યા Vadodara શહેરના પોલીસ કમિશનર, જેમણે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી. આરતીના પવિત્ર ક્ષણોમાં સોસાયટીના રહેવાસીઓ, નાના બાળકો તથા વડીલો સૌ ભક્તિભાવથી જોડાયા હતા. દીપ પ્રગટાવતા અને ઘંટના નાદ સાથે સમગ્ર પરિસર ભક્તિમય બની ગયો. Vadodara પોલીસ કમિશનર આરતીમાં ઉપસ્થિત રહ્યા, સૌને ઉત્સવને શ્રદ્ધા અને એકતા સાથે ઉજવવા માટે પ્રેરણા આપી. સોસાયટીના રહેવાસીઓએ પોલીસ કમિશનરને આવકાર્યા, આત્મીયતાથી તેમનું સ્વાગત કર્યું. આરતી બાદ સૌએ એકબીજાને શુભકામનાઓ પાઠવી અને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું.
ઉત્સવ નગરી Vadodara શહેરમાં આજથી ગણેશ ચતુર્થીની પવિત્ર પર્વની શરૂઆત થયું છે. શહેરમાં અનેક વિસ્તારોમાં ઘરે ઘરે આજે મોટી સંખ્યામાં ગણેશ મૂર્તિની સ્થાપના કરી આરાધના, પૂજા, શ્રદ્ધા ભક્તિનું પ્રદર્શન થઈ રહ્યું છે. તો આજના ભાગરૂપે આજે શ્રી જયલક્ષ્મી હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીના જે ગણપતિ મંડળ છે ત્યાં આપણે આરતી કરવાની સૌભાગ્ય મળ્યું. આપણે સુંદર આયોજન સોસાયટી દ્વારા કરવામાં આવ્યું છે. આપણે દર્શનાર્થીઓ માટે, સ્થાનિક લોકો માટે આવવા માટેની સુવિધાઓ અને મ્યુઝિક સિસ્ટમ પણ એક લિમિટમાં રાખીને સરસ સમગ્ર જનતાને ઉદાહરણરૂપ એક કાર્યક્રમનું આયોજન કરી છે. તો આપણે શહેરવાસીને પણ દરેકને આગ્રહ કરીએ છીએ કે તમે આ ઉત્સવનું ઉજવણી ખૂબ ધૂમધામથી, શ્રદ્ધા ભક્તિથી કરો. સાથે સાથે આપણે સામાજિક જવાબદારીના ભાગરૂપે ટ્રાફિકને નડતરરૂપ ના બનીએ, સમયસર મ્યુઝિક સિસ્ટમને પણ નિયંત્રણમાં જે નિયમ છે તે મુજબ જ આપણે બંધ કરીએ અને સાથી નાગરિકોના, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, ગર્ભવતી સ્ત્રીઓ, નવજાત શિશુઓ, પરીક્ષા માટે તૈયાર કરતા વિદ્યાર્થીઓ અને અન્ય જે અસ્પતાલમાં દાખલ પેશન્ટો, એમના પણ આપણા ખ્યાલ રાખીએ. સમગ્ર શહેર સંસ્કારી નગરી તરીકે જે આપણા ઓળખ છે અને સાથે સાથે સુરક્ષિત નગર પણ બને. દરેક નાગરિકના, સમાજના દરેક હિસ્સાના જે વ્યક્તિઓ છે, એ સમૂહ છે, એમને પણ દર્શનનું ભાગ્ય મળે. સાથે સાથે શ્રીજીના આશીર્વાદ મેળવી દરેકના પરિવાર સુખ સમૃદ્ધિ સાથે જીવી શકે એવું એમના આજે પ્રાર્થના કરી છે. તો મને વિશ્વાસ છે કે શહેરજનો શહેર પોલીસની સુરક્ષા સંબંધિત પ્રયાસોમાં સાથ આપશે.